એટલે ભાઈ ઢોલકા નથી વગાડવાના, તમારા માટે કંઈક નવી વેરાયટી લઈને આવ્યો. જો આ શું છે ખબર છે? પહાડી મૂળો છે. જો તમે બાય બાય, જો લાલ મૂળા હો. અને આ મૂળાને છે ને આજ આપણે એક સલાડ ખાવાનું છે. મારા મિત્રએ મને કીધું હતું, મેં એને વ્યવસ્થિત સાફ કરી લીધા છે અને ફર્સ્ટ ક્લાસ આપણે સ્લાઇસ પાડવાની છે. અને આ મૂળા ખાવાની મજા જ અલગ છે. જે લોકોને ઓલા દેશી મૂળા તીખા લાગતા હોય ને એના માટે આ મૂળા બેસ્ટ છે. જુઓ તમે આમ તમે ખાઓ ને બા, મજા આવી જાય, મજા. જુઓ તમે આ મૂળો છે, મૂળો ભાઈ, મૂળો, મજા મજા મજા. જે લોકોને મૂળા ન ભાવતા હોય ને શરીર માટે ખૂબ જ જરૂરી છે મૂળા. મિત્રો છે ને શિયાળામાં ખાવા જ જોઈએ. હું તમને એક સાંટ બતાવવાનો છું, મૂળા સાંટ. જુઓ તમે, આ રીતે વ્યવસ્થિત ગોઠવી દેવાની છે મૂળા છાંટમાં. જો કમ્પ્લીટ ગોઠવાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે છે ને પહેલાં તો જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈશું. જે લોકો મીઠું ઓછું ખાતા હોય એ પોતાના સ્વાદ અનુસાર નાખી શકે છે. પછી જરૂરિયાત મુજબ હું તીખું મરચું લઉં છું. આ આવી ગયો ચાટ મસાલો. હવે તમારે સહેજ આ રીતે ફેલાવી દેવો, એટલે શું છે તમારો ટેસ્ટ બધો એકદમ મીઠું મરચું અને બધું મિક્સ થઈ જાય. હવે અંદર આવી જશે ભાઈ સેવ ભરપૂર માત્રામાં. આ રીતે સેવ નાખવાની છે. આ જે લોકોને છે ને ભાઈ મૂળો ન ભાવતો હોય ને આ મૂળો ખાશે ને તેને મોજ જ આવી જાય છે.
જો પણ આમ જો ક્યાંક લાગે ને યુનિક વસ્તુ. હે, પહેલી વાર મેં આ મારા મિત્રએ બતાવ્યો ને મને વિડીયોમાં, મને ક્યાંક નવીન લાગતું હતું, એટલે મેં એની પાસે મગાવી લીધા. જુઓ તમે કેવું જોરદાર લાગે ટેક્સચર. હવે અહીં નજીક આવો, આપણે ટેસ્ટ કરીએ. જો આખી સ્લાઇસ આપણે લીધી છે. લાજવાબ સ્વાદ આવે. ચાટ મસાલો નાખ્યો, અંદર મરચું નાખ્યું, મીઠું નાખ્યું, માથે આ સેવ આવી ગઈ કરકરી. મૂળો છે ને કરકરો છે હો ભાઈ, પહાડી મૂળો. તમે પણ બનાવો આ રીતે, મજા આવી જશે.